નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય ગરણિયા, એગ્રીસિયા એગ્રો પ્રાઇવેટ લિમિટેડ કંપની વતી બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે જસદણ તાલુકાના ડોડિયાળા ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જે વર્ષોથી મરચીનું વાવેતર કરી રહ્યા છે. તો આપણે તેને મરચીમાં એગ્રીસિયા કંપનીની અલગ્રીના અને 24 24 ખાતરનો ડેમો આપેલો હતો. તો તેનું રિઝલ્ટ તેને કેવું મળ્યું, શું લાગ્યું, મરચીમાં શું ફેર છે, શું તફાવત પડે છે નથી મારી એમાં ને મારી એમાં, તો તેની માહિતી આપણે ખેડૂતના મુખેથી જ આજે સાંભળીશું. તો તમારો પરિચય આપી દો ને.
વિમલભાઈ મનસુખભાઈ મયાણી, ગામ ડોડિયાળા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
તો આપણે મરચીમાં અલગ્રીના અને 24 24 એનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
રિઝલ્ટ બહુ સારું છે, વિકાસ બહુ સારો થાય છે અને મરચી કલરમાં બહુ સારી રહેશે આ દવાથી, અને બીજી મરચી કરતાં આમાં ફેર ઘણો દેખાય છે.
આપણે ડેમો આપ્યો ત્યારે મરચી એટલી આવડી આવડી હશે નહીં? ના, મરચી આવડી આવડી મરચીની સાઈઝ હતી.
હા, નાની હતી.
અત્યારે તમે જોઈ શકો તેમ મરચીની સાઈઝ તમે જોઈ શકો તેમ, પ્લસ એની અંદર ડોકા કાઢે એ જોઈ શકો, કુણપ તેનું પાંદડું જોઈ શકો છો. આ પ્રોડક્ટ માર્યા પછી રિઝલ્ટ આનું આવું છે. 7થી 8 દિવસ થયા છે પ્રોડક્ટ મારેલી, તો તમે રિઝલ્ટ જોઈ શકો છો તમારી નજર સામે જ. નથી મારી એમાં શું ફેરફાર છે?
નથી મારી એનો વિકાસ થોડો ઓછો છે અને મારી એમાં વિકાસ સારો છે.
નથી મારી એમાં વિકાસ. આ જોઈ શકો છો, આ ક્યારામાં મારેલી નથી, આ ક્યારેલામાં નથી મારેલી, એમાં મરચી હજી નાની નાની દેખાય છે. અને આ ક્યારામાં મારેલી એમાં વૃદ્ધિ અને વિકાસ સારો થયો છે.
વૃદ્ધિ અને વિકાસ બહુ સારો અને કલરમાં બહુ સારી છે.
કલર પણ, પાંદડું પણ મોટું કાઢે છે ને, પાંદડું પણ મોટું.
પાંદડું મોટું કાઢે, લીસું પાન ને મોટું પાન કાઢે.
કુણપ કેવી છે એની?
પણ બહુ સારી છે.
તો ખેડૂત મિત્રો, તમે સાંભળ્યું એમ મરચીના પાકમાં તમે પણ વૃદ્ધિ, વિકાસ, કુણપ કરાવતા માંગતા હોય તો એગ્રીસિયા કંપનીની અલગ્રીના અને 24 24 ખાતર આવે, જેનો અવશ્ય ઉપયોગ કર્યો. બીજા ખેડૂત ભાઈઓને વાપર્યું હોય તો વૃદ્ધિ વિકાસ માટે,
બીજા ખેડૂતને વાપરા જેવી છે દવા, બહુ સારી છે બીજી દવાઓ કરતાં.
વૃદ્ધિ વિકાસ પ્લસ કુણપ બહુ સારી રહે છે ને.
હા, વૃદ્ધિ અને વિકાસ બહુ સારો થાય છે.
પાંદડું પણ તમે જોઈ શકો તેમ મોટું કાઢે, લીસું પાન કાઢે છે.
પાંદડામાં એકદમ લીસું પાન કાઢે.
તો બીજા ખેડૂત ભાઈને વાપર્યું હોય તો તમે સલાહ આપો થોડીક.
વાપરા જેવી છે દવા ને કોઈ છોડને કોઈ નુકસાન નથી કરતો, પીળો નથી કરતો, એકદમ કલરમાં રહેશે અને કાળો રહેશે અને વૃદ્ધિ થાય છે સારી.
કાળો. તો ખેડૂત મિત્રો, તમે પણ તમારી મરચીમાં વૃદ્ધિ, વિકાસ પ્લસ નવી કુણપ કઢાવવા માંગતા હોય તો એગ્રીસિયા કંપનીની અલગ્રીના અને 24 24નો અવશ્ય ઉપયોગ કરજો. ખૂબ ખૂબ આભાર.